જોડાયા છે. વડોદરાના દબંગ નેતા માનવામાં આવે છે. મધુભાઈ, કેમ છો? હલો, અરે આ ધર્મેન્દ્રસિંહની ટિકિટ આવી પછી કેટલા મજામાં છો?
મજામાં મજામાં છો. એમને તો હોલીનો નારિયેળ બનાવ્યો છે ભારતીય જનતા પાર્ટીએ.
હા, અરે
વાઘોડિયા
એ તો એવું કે છે કે હું મારી જાત તો મજબૂત હતો ધર્મેન્દ્રસિંહ વાઘેલા, અને હવે ભારતીય જનતા પાર્ટીનો સિમ્બોલ લાગ્યો છે, 1 લાખ કરતા વધુ લીડથી જીતવાનો છું.
એ તો હવે પ્રજાના હાથમાં છે ને. પ્રજાએ એમને કોંગ્રેસને ભાજપ વિરુદ્ધ વોટ આપ્યા હતા અને એ જ વોટ ગણતરી કરીને કહેતા હોય કે હું આટલા વોટ જીતું છું, તો એ નકારી શકાય એવું છે.
હા, હમ હમ
કારણ કે ભાજપને કોંગ્રેસ વિરુદ્ધ વોટ આપ્યા છે એમને, અને હવે ભાજપમાં આવ્યા છે.
અચ્છા,
જે ભાજપ હોત તો ભાજપના ચૂંટાઈ ગઈ હોત.
મધુ શ્રીવાસ્તવ, તમે કોઈ એલાન કરશો પેટા ચૂંટણીને લઈને?
હું તો લડવાનો ને લડતો રહીશ. મેદાન ખુલ્લું છે તો લડવાનો, એમાં કોઈ બે મતની વાત નથી. કોઈ બી, હા,
મધુભાઈ કેમાંથી લડશે, કોંગ્રેસમાંથી કે અપક્ષ?
ના ના, અપક્ષ બી લડું, આમ પાર્ટીમાં બી લડું, કોંગ્રેસમાં બી લડું, જનતા દળમાં બી લડું, બીજી પાર્ટીમાં બી લડું, ભાજપ છોડીને કોઈ બી પાર્ટીમાં લડવાનું નક્કી.
એટલે મધુભાઈ લડવાના, લડવાના અને લડવાના, ધર્મેન્દ્રસિંહ વાઘેલાની સામે લડવાના.
આ તો લડવાનો સવાલ નહીં, એમાં વાત નથી. કઈ ધર્મેન્દ્રસિંહને કઈ શિંગડા થોડા ઉગ્યા છે. હવે મેદાનના અંદર જોઈ લઈશું.
તો લોકો તમારી પર વિશ્વાસ કરશે મધુભાઈ?
હું તો 30 વર્ષ સુધી રહ્યો છું નિસ્વાર્થ તરીકે વાઘોડિયા મત વિસ્તારના અંદર કોઈ ઇન્ડસ્ટ્રી એરિયા યા કોઈ ઉદ્યોગ વાળા, કોઈ વેપારી યા કોઈ રોડ વાળા યા કોઈ ગટર વાળા યા કોઈ બી વિકાસના કામ વાળા, કોઈને નિસ્વાર્થને લોકોના કામ કર્યા છે.
હા હા હા, હમ હમ
એના આધારે આ તો લોકોને થોડું ઘણું શું થયું કે ગઈ વખત ભારતીય જનતા પાર્ટીએ અમારી સાથે ગદ્દારી કરી અને ભારતીય જનતા પાર્ટી ટિકિટ ના આપી એટલા માટે અમે ત્યાં હારી ગયા.
હમ
હવે ભારતીય જનતા પાર્ટીને છોડી દીધું છે અને બિલકુલ આઝાદ થઈ ગયો છે.
અચ્છા,
હવે તો ભારતીય જનતા પાર્ટીમાં વિરોધ બોલવું પડશે અને ભારતીય જનતા પાર્ટી.
બિલકુલ. એમ નહીં, આ વડોદરાની જનતાને મધુ શ્રીવાસ્તવનો પ્રેમ ગમે છે કે પછી આ મધુ શ્રીવાસ્તવ માટેનો પ્રેમ છે કે પછી જે મધુ શ્રીવાસ્તવની દબંગાઈ છે એને વડોદરાની જનતા પસંદ કરે છે? જનતા શું પસંદ કરે છે?
હું તો આજ સુધી મેં તો વાઘોડિયા મત વિસ્તારના ભાઈઓ, બહેનો, વડીલો બધાને વચન આપેલું છે કે હું જીવતો રહ્યો, મારી સાસમાં સાસ રહી ત્યાં સુધી અડધી રાતે કોઈ બી આવજો, સારું વિકાસના કામ હશે કામ કરીશ. પોલીસ તંત્રનું કામ હશે, મામલતદારનું કામ હશે, કલેક્ટરનું કામ હશે, ચોક્કસપણે મારી પાસે આવજો, હું તમારા કામ કરવાના પ્રયાસ કરીશ. અને એ વચન આજે બી ચાલુ છે મારું.
બિલકુલ, મધુભાઈ અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મધુ શ્રીવાસ્તવનું સૌથી મોટું એલાન કે હું ચૂંટણી લડવાનો જ છું, હું ગમે તેમાંથી ચૂંટણી લડીશ, ભારતીય જનતા પાર્ટીને છોડતા ગમે તે પક્ષમાંથી.
Thank.